કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનીલનો જ ભાઈ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરદસ્તી સહી કરાવી લેતા મામલે પોલીસમાં પહોંચ્યો હતો. કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકાર બાવીસ વર્ષની પુત્રી દોઢ વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી. બંને એકાબીજાના મોબાઈલ નંબર આપલે કર્યા બાદ વોટ્સઅપ પર વાત કરતા હતા. તે દરમિયાન જતીનના કહેવાથી પ્રિન્સે પોતાના ફોટા મોકલ્યા હતા, પરંતુ ત્યારબાદ યેન કેન પ્રકારે જતીન પ્રિન્સીસો પીછો કરી કનડતો કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવાનું કહ્યું હતું. પરંતુ પ્રિન્સે ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ એવી ધમકી આપી હતી, જેથી પ્રિન્સી ડરી ગઈ હતી અને જતીનના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજ ઉપર ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના સાથે ફોટા પાડ્યા હતા. પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સીના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, જેથી પ્રિન્સીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાવતા ચોક બજાર પોલીસે જતીનની ધરપકડ કરી છે. Bureau report, Hind T V news, Surat.